નરેન્દ્ર મોદીના ત્રીજી વખત વડાપ્રધાન પદની શપથ ગ્રહણ કરતા ભાજપમાં ખુશી જોવા મળી. શ્રી નરેન્દ્ર મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન બનતા મુન્દ્રા શહેર ભાજપ દ્વારા સર્વે મુન્દ્રાના રહેવાસીઓને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે ફટાકડા ફોડીને મીઠાઈઓ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. મુન્દ્રામાં ભારતીય જનતા પાર્ટીના સર્વે પદાધિકારીઓએ ખુશી સાથે આગામી 5 વર્ષ ભારત વધુને વધુ વિકાસ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ કાર્યમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર તેમજ ભાજપના અનેક કાર્યકરો ગૌરાંગભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ પટેલ, ભોજરાજભાઈ ગઢવી, ઉર્મિલાબેન ગઢવી, કનૈયાભાઈ ગઢવી, ડાયાલાલભાઈ ગોહિલ, જયેશભાઈ ગોર, સંપતભાઈ ભાટિયા વગેરે કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મુન્દ્રાથી સમીર ગોર દ્વારા.